નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં રોડ રસ્તા અને ગટરના પ્રશ્નોની જે ખસ્તા હાલ છે ને તેને લઈ હળવદ તાલુકા આમ આદમી પાર્ટી અને હળવદ શહેર આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો લાઈવ બતાવી રહ્યા છે. ખાસ તો આમ આદમી પાર્ટી છે તે હાલમાં અલગ અલગ જગ્યાએ જે રોડ રસ્તાને લઈને પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો લાઈવ બતાવી રહ્યા છે. તે હળવદ શહેરમાં જે પ્રકારે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો આમ આદમી પાર્ટી દ્વારા જે રોડ રસ્તા અને ગટરના પ્રશ્નો જે છે તેને લઈ ખાસ તો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે પ્રકારે આપણે હળવદ શહેરમાંથી આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આમ તો જે પ્રકારે રોડ રસ્તા છે ને તેને લઈ તેને બાટલા ચડાવવા પડે તેવી સ્થિતિ છે અને તેને લઈને જ આમ આદમી પાર્ટી દ્વારા આવો અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાં. અને હળવદ શહેરમાં રોડ રસ્તાની જે પરિસ્થિતિ છે ને તેને લઈ અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો આમ આદમી પાર્ટીના તો આમ આદમી પાર્ટી દ્વારા જે રોડ રસ્તાની જે ખરાબ હાલત છે તેને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ખાડાઓ, ગટર, ઉભરાતી ગટર અને આ બધી સમસ્યાઓને લઈ અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ. તો હળવદ શહેર છે અને હળવદ શહેરના દ્રશ્યો છે અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ તો આ હળવદ શહેર છે અને હળવદ શહેરમાં જે પ્રકારે ખાડાઓને બાટલા ચડાવે છે અને તે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો હળવદ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે ખાડાનો અને તેના આપણે આ સીધા દ્રશ્યો જોઈશું. તો જે પ્રકારે વિરોધ થતાની સાથે જ અત્યારે હળવદ પોલીસ પણ પહોંચી છે અને અત્યારે આપણે જે પ્રકારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. શું માંગ છે આપણે?
આજે એ સાબિત કરી બતાવ્યું છે કે સોપારી જેવડી પાર્ટીની આ મહાકાય વિશ્વની નંબર 1 પાર્ટીને ડર લાગે છે કે આવા ખાડાની વાતો કરી હતી પાલિકાએ કે અમે કામગીરી કરશું, પણ હજી સુધી એ લોકો કામગીરી કરી શક્યા નથી. હાય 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 હાય.
તો અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ હળવદ શહેરમાંથી કે હળવદ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને તેના સીધા દ્રશ્યો આપણે જોઈએ છે. તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટી દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને અત્યારે કાર્યકર્તાઓની અટક કરી છે.
ભાજપ તેરી તાનાશાહી.
તો હળવદ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા જે રોડ રસ્તાની જે ખસ્તા હાલ છે ને તેને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને લઈ અત્યારે હળવદ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના જે શહેર અને તાલુકાના પ્રમુખ છે તેની અટકાયત કરવામાં આવી છે અને તેને હાલ લઈ જવામાં આવી રહ્યા છે. અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ જે પ્રકારે હળવદ શહેરમાં જે રોડ રસ્તાનો તકલીફ છે ને તેને લઈને જ અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો જેને લઈ અત્યારે પણ શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો પર જોઈ રહ્યા છીએ કે થોડી વાર માટે જે ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગીના રીતે અલગ અલગ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો જે પ્રકારે વાત કરી કે હળવદ શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, સાથે જ આમ આદમી પાર્ટી અને કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી છે. જે વિરોધ હતો તેમાં વધારે ઉગ્ર બને તે પહેલાં જ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી. આભાર.